રહ્યા તાલુકા પંચાયતની સામાન્ય સભા કોરમ ના અભાવે મુલતવી રહી તાલુકા પંચાયતના પ્રમુખે બોલાવેલી સામાન્ય સભામાં પોતે પ્રમુખ જ ગેરહાજર રહ્યા આમોદ તાલુકાના પંચાયતની સામાન્ય સભામાં માત્ર કોંગ્રેસના ત્રણ સભ્યો હાજર રહ્યા તાલુકાના પંચાયતના બપોરે બે વાગ્યે બોલાવેલી સામાન્ય સભા કોરમ નહીં મળતા મુલતવી રાખવામાં આવી હતી તાલુકા પંચાયતના કુલ સોળ સભ્યોમાંથી માત્ર કોંગ્રેસના ત્રણ જ સભ્યો જુબેદા દુલભા મલિક ઇસ્માઇલ પારિયા અને મોહમ્મદ ઇબ્રાહીમ સેવા પટેલ હાજર રહ્યા હતા જ્યારે સત્તાધારી પાર્ટી ભાજપના કોઈ સભ્યો હાજર રહ્યા ન હતા જેમના અધ્યક્ષ સ્થાને સામાન્ય સભા મળવાની હતી અને જેમની સહિત તે સભ્યોને એજન્ડા આપવામાં આવ્યા હતા તે તાલુકા પંચાયતના પ્રમુખો હેમાબેન પરમાર જ ખુદ ગેરહાજર રહેતા ભાજપની ભવાઈ જોવા મળી હતી અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકા પંચાયતનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું કુલ ઓગણ પચાસ પોઈન્ટ પંચોતેર કરોડનું અંદાજપત્ર રજૂ થવાનું હતું પરંતુ તાલુકા પંચાયતના સોળ સભ્યોમાંથી સત્તાધારી પાર્ટીના પ્રમુખ તરીકે અગિયાર સભ્યો ગેરહાજર રહ્યા હતા જ્યારે કોંગ્રેસના પાંચમાંથી માત્ર ત્રણ સભ્યો હાજર રહ્યા હતા તાલુકા પંચાયતના વવયવટથી ખુદ પ્રમુખ જ નારાજ હોય તેમ ચર્ચાઈ રહ્યું છે આ બાબતે તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલે જણાવ્યું હતું કે સોળ સભ્યોમાંથી માત્ર ત્રણ જ સભ્યો હાજર હતા જેથી કોરમ ન થવાથી સભા મુલતવી રાખવામાં આવી હતી રિપોર્ટર રફીક પઠાણ સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી જે સામાન્ય સભા પ્રમુખ સીના અધ્યક્ષતાને બોલાવવામાં આવેલી હતી જેમાં ટોટલ સોળ સભ્યો છે તાલુકા પંચાયતમાં જેમાં ફક્ત ત્રણ જ સભ્યો હાજર હતા જે પ્રમાણે કોરમ થવી જોઈએ એ પ્રમાણે કોરમ ન થતા આજની સભા મુલતવી રાખવામાં આવેલી છે કયા કારણોસર લોકો હાજર નથી રહ્યા એવું એ તો કારણ હજુ જાણી શકાયું નથી પણ ફક્ત ત્રણ સભ્યો હાજર હતા સમાચારોની અવનવી अवनवी માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો